એવું છે જે જો તમારા જ ગામની અંદર છે, જયદેવ થવાનું છે. હા, અહીંયાથી અમારી રાધિકા આવે છે, અમારી બોટાદની રાધા, સરસ મજાનું નામ છે. ઇન્સ્ટામાં સર્ચ કરજો, ઘણા બધા ફોલોવર્સ છે. હા, જે કાંઈ પણ ભાઈને દેવાની ઈચ્છા હોય હાથ ઊંચો કરજો, અમારી રાધા આવીને પણ લઈ જાહે. હા, તમને અહીંયા આવતા શરમ આવતી હશે પણ અમારી રાધાને નહીં આવે કા? હા, અને સરસ મજાનું એવું રામદેવજી મહારાજનું મંદિર.
અને એમ કહેવાય કે આપણે ભાઈ ગરધણી કઈ ગયા, 5 જણા ગરધણી આપણે સ્ટેજ ઉપર આવી જાઓ. ગરધણી 5 જણા.
હા, જે આખ્યાન રમાડે છે.
આપણે ભાઈ માતાજીનો ગરબો લેવી એટલે બધાને બે હાથ ઊંચા કરી માતાજીની જય બોલવાની છે. જય બોલતા જઈને પણ પાપ લાગે એ અમારા મંડળને આપી દેજો. બાકી અમારા રાધાબેન છે એ કહે છે કે બધું મને પાપ જો હું બટાત લઈને જાય, પણ ના ભાઈ, આપણે ભાઈ આવું મોટું ધર્મ બેઠું હોય કઈ કોઈને પાપ લઈને જવું ન પડે. એટલા પણ પાપ કર્યા હોય ને બે હાથ જોડે મનથી માફી માંગી લ્યો એટલે બધા પાપ ધોવાઈ જાય. એમ કહેવાય આપણે ગરબો લેવાનો છે. હજી ભાઈ આવી જાઓ, 7 જણા થયા. બોલીએ ખોડલ માતની, મોગલ માતની, ચામુંડ માતની, મેલડી માતની જય. અને જે ભાઈને બહેનોને એમ થાય કે માતાજીનો ગરબો વધાવવા જવું હોય, આપણે છૂટાની વ્યવસ્થા રાખી છે, અહીંથી છૂટા લઈ લેવાના, બાધા દઈ દેવાના. માતાજીનો ગરબો વધાવવો હોય સ્ટેજ ઉપર આવી માતાજીનો ગરબો વધાવી શકે છે. જે ભાઈને મોજ આવે ના ના વરહતા રહેજો, તમને મજા આવે અને અમને મજા આવે અને અમને એમ થાય કે દૂધ દોણામાં જ જાય છે, બહાર ક્યાંય જતો નથી. જે પણ પૈસો થાય એ ગામની અંદર રહેવાનું છે. ગામ હાથીનો પગ છે, ધર્મની ગાડીને જરા જરા ધક્કો મારશો ને એટલે ધર્મની ગાડી આગળ આગળ હાલતી થાય છે. અને અહીંથી માતાજીનો ગરબો શિર ઉપર લેવાનો હોય, નાથી ગરબા ગવાતા હોય પણ કેવા. આ તો જગદંબા માતા જોગણી અને મારી જતીએ તિહારા જોને જા.
પડ્યો ખોડ. એ ભગવતી તારા દીવડા બળે મારી ખોડલ જય પોયા. મારી ખોડલ જય પોયા.
કુંભ ઘડલો ભરી લાવે મારો સાયબો, કુંભ ઘડલો ભરી લાવે મારો સાયબો. શંકર જલડેલા, કોળિયા જલડેલા. હાલો મારી તૈયારો, હાલો મારી બેનડીઓ, ગણેશ વધાવા જઈએ, જઈએ રે જઈએ, ગણેશ વધાવા જઈએ.
જય ખોડલ! હા રાજ સાહેબ, હા. ભલે મારી ગૌરવતીની મોજ ભલે. આ બાલા ઉસ્તાદ.
હે કુમકુમના પગલા પડ્યા, હે કુમકુમના પગલા પડ્યા, ખોડલ માના એ ગયા. કુમકુમના પગલા પડ્યા, ખોડલ માના હે ગયા. જોવાલો પગલે વળ્યા રે, મારી તારા આવવાના એ દાળ થયા. હે સૂરજના તેજ દેખા, ચંદ્ર કિરણ હૈયે વૈસા.
ભલે.
સૂરજના તેજ દેખા, ચંદ્ર કિરણ હૈયે વૈસા. તારા લિયા ડાબટઈ મારે, મારી તારા આવવાના એ દાળ થયા.
એ હા, ભલે મોજ ભલે.
હે મારી ખોડલ તારું સપનું પૂરું કરશે. હે મારી ખોડલ તારું સપનું પૂરું કરશે. તારો લાખો માં પગાર, તારી રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ.
એ કંકુડા વેરાણા એના પગલા થપાણા, કંકુડા વેરાણા એના પગલા થપાણા, ઝાઝરના ઝણકારે મારે ખોડલમાં પધાર્યા, ઝાઝરના ઝણકારે મારે ખોડલ ખોડલ આવે હો બાપ.
જય ખોડિયાર.
એ હા રીતમ. હા, અમરાની મોજ.
ભલે વગાડો. એ નહીં રમેશ બાર લેવાને તો હંબાર, નહીં રમેશ બાર લેવાને તો હંબાર, જાજરના ધનકારે મારે સાઉન્ડમાં પધારે, જાજરના ધનકારે મારી મેલડીમાં પધારે. જય મેલડી.
સાંભળી જાઓ, માતાજીના ગરબામાં ગોપીઓ મંડળ તરફથી 1001 રૂપિયો. બોલો રામા પીરની જય. ફાળો ઘણો થયો છે અને ઘણો લખાયો છે, પણ બાકી હોય એ લખાવી દેજો. પણ નાણું મળશે આવું ટાણું નહીં મળે. અને ગોપીઓનો અમને ઘણો સહકાર છે. દર બીજે આવી અને મંદિરે 2000, 3000, 5000 લગીને પણ અમને ફાળો દર બીજે થઈ જાય છે. ગોપીનો આખા ગામની ગોપીઓનો ફાળો આવે છે, પણ અત્યારે 1001 રૂપિયો માતાજીના ગરબામાં આવે છે. બોલો રામા પીરની જય.
અરે હો, આમ મારી ખોડલની સરકાર, હા, એના રાજાઈને બેઠા લોકો ક્યારે હારે જાય, એના રાજાઈને બેઠા લોકો ક્યારે હારે જાય, મારે વાટવાલી મોગલ તમારો વાળને વાગો થાય. વગાડો. એના ભારે બજારે નીકળો તારે ઓલા દુશ્મન બાધા, એના ભારે જ્યારે નીકળો ત્યારે ઓલા દુશ્મન યોગા મારી મેલડી જય વાટ વાલે તમારો વડલે વાગો વગાડી જાય.
હે દુનિયા રે દુનિયા તો મતલબી છે દુનિયા વાળા. હે દુનિયા રે દુનિયા તો મતલબી છે દુનિયા વાળા. હે દુનિયા અમારી કોઈ હતી નહોતી, અમારી ઝૂંપડી દશા હતી, કોઈ ના હતું તે દી ખોડલ હતી એ વાલા.
અને એવી મુદ્રાની ફરમાઈશ આવી હોય ઘુઘરાના પીરની બે કડીમાં યાદ કરવા હોય ત્યારે એવા લીલા ને પીળા તારા ને જાફર કે ધણી, લીલા ને પીળા તારા ને જાફર કે લીલા ને પીળા તારા, લીલા પીળા તારા ને જાફર કે ધણી, લીલા ને પીળા તારા. જય જય ઘુઘરાના પીર. લીલા ને જે ધણી પાટે પધારો મારા રાણુ ધના. જય જય બાબાજી. રે ઘુઘરાળા તમે રમા પીર ભર્યા તો રાણો દમા રમા. જય જય રમા પીર.
જય રામાપીર.
આ મારા ઘુઘરાળાની મોજ ભલે. એ બાર બેદના પાટ પુરાણા ધણી બાર બેદના. જય જય ઘુઘરાળાના પીર. એ આવા લીલા ને જે ધણી પાટે પધારો મારા રાણુ ધના ધણી. જય બાબારી. એ સાવતો નાનું મારું રમકડું, હીરલે જડેલું રામા રમકડું. સાવતો નાનું મારું રમકડું, હીરલે જડેલું રામા રમકડું. રામા તમે વાટલડે જોરાવી, રામા તમે વાટલડે જો. એ મને લઈ જા, લઈ જા, લઈ જા.
મને લઈ જા તારા માંડળિયાની માય, તારા માંડડાની જોન માય. રામા પીર મારા, રામા પીર મારા, રામા પીર મારા દાલડા કેરો હાય, હિંદવા પીર મારા દાલડા. હાલ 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 હાલ.
હે ખોડલ રમે મારી ખોડલ રમે લીલુડા માંડવે એ ખોડલ.
હા ભલે હા.
હે માંડલ ધરો મારે વાલો વાલો, આજ મારી ખોડલ ને માંડલ વાલો.
એ તને રાવળ દેવ તેનો રે માંડવા, તને રાવળ દેવ તેનો રે માંડવો. વો હે આ વો મારી ખોડલ નો માંડવો, વો હે આ વો માતા ખોડલ નો માંડવો.
અને મિત્રો, સરસ મજાનો એવો આપણે વગર ઢોણીએ ગરબાનો રાસ જોયો. કાચના બે ગ્લાસ, કાચના ચાર ગ્લાસ, એ પણ રાસ જોયો. પણ હવે એક સરસ મજાની ભાવેશભાઈ કળા છે કે જે કોઈ પણ ભાઈ 500 રૂપિયાની નોટ આપશે, પગના અંગૂઠા વડે હાથ અડાડ્યા વગર ગોળાની અંદર પધરાવાની છે. હા, 500 રૂપિયાનો દાતા જોતો છે, પગના અંગૂઠા વડે હાથ અડાડ્યા વગર ગોળાની અંદર નોટ પધરાવાની છે. જોકે ગામડે ગામડે રમવા જઈએ, 4 દિશા માગીએ, 8 દિશા માગીએ, પણ અહીંયા તમારું જ ગામ છે, જે કોઈને મજા આવે. હા, એક આવે તો ભલા, બે આવે તોય ભલા, એવું નથી કે 4 જ માગવી છે. હા, એક નોટ આવે 500 રૂપિયાની તો પણ આપણે પધરાવશું, બે નોટ આવશે તો પણ પધરાવી દેવું. તો અને એક નો દઈ હકો તો 5 જણા થઈ જાજો, 50-50 કરી નાખજો. હા, સરસ મજાની એવી કળા છે. 500 રૂપિયાની નોટ જે કોઈ પણ ભાઈ આપશે, પગના અંગૂઠા વડે આપણે ગોરાની અંદર પધરાવાની છે. અને જે કઈ પણ પૈસા થશે તમારા જ ગામની અંદર રહે. સરસ મજાની એક છેલ્લી કળા છે, ત્યાર પછી આપણે ગરબાના રાસને વિરામ આપી મંડળ આગળ વધારવું છે. હાથ ઊંચો કરજો, હા, સમયને ધ્યાનમાં રાખીને. હા, બેનું નહીં પાસ થઈ જવાય હો, એવું કઈ નથી. હા, અને
એમ કહેવાય કે અમારા ભાઈ ચિરાગભાઈ ઓનલાઈન 100 રૂપિયા માતાજીના ગરબામાં આપે છે. જય હો. અને ચાર્જ રાખજો, બાકી આ ટાઈટ છે અને ભીના કપડા સ્ટેજ ઉપર ઊભું રહેવું એ કઈ વ્યાજબી વાત.
અમે કપડા લીલા નથી તો એમની ટાઈટ હોય, અમને પલાય રહે તો કેટલી ટાઈટ વહેતી છે, તો થોડીક ઉતાવળ રાખજો.
એટલે 5 જણા દાતા એવા જાગી હતા, 5 જણા ભેગા થઈ 500 500 ગયો એટલે આપણે માતાજીનો ગરબો વિરામ આપી. જય હો. થોડી મેલ વગાડ વગાડ. રામ ને વાલે રામ નગરે હાલ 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 હાલ. પેલા રામ ને વાલે રામ નગરે સીતા ને વાલા રામ. પેલા કૃષ્ણ ને વાલે કૃષ્ણ ની વાલસે રાધા ને વાલા શ્યામ. ઓ ધીરે ધીરે રાધા ને વાલા શ્યામ.
એક સારી સોવટનો ચંદારવો, એક સારી સોવટનો ચંદારવો, મારા ખોડલ વાલે ગાજરની ચંદરવો સારી રે સોવટનો. તમે વારી વારી ખોડલ માં વિનાવો,
આ મોજ હાલ.
તમે વારી વારી ખોડલ માં વિનાવો, બાબલિયા પગલાની ગાજર ચંદરવો સારી રે સોવટનો.
આવો ભલે રે એ ઓજો રે ખોડલ માતા ભેળિયો માતાજી. અને મારી તારા, એ મારી તારા, અને મારી તારા આવા ભેળી અમારો. આવું નામે રે મધરારે આવો ભલે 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 આવો ભલે રે ઓઢો રે મંગલ માતા માતાજી. અને મારી તારો મારી તારો અને મારી તારો આવા ભેલી અમારો આવો નામે રે મધરાને ખોડ. આવો ભલે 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 આવો ભલે રે ઓઢો રે ખોડલ માતા ભાઈઓ માતાજી. આ વિજયભાઈ, આ સાવો આવો બ્રહ્માએ એ બ્રહ્માએ આવો બ્રહ્માએ ગુથોને રે ગુરુએ અને રામ રે એ રામ રે અને રામ રે એ સીતાજે પડી છે પાતરે એ આવો ભલે રે ઓઢારે ખોડલ માતા મેળીયો માતાજી.
ભેડિયો માનો ભેડિયો, ભેડિયો માનો ભેડિયો, તમે ઓઢો ખોડલમાં, માતાજી તારો ભેડિયો.
મારી તારા બેડિયામાં ઉજળું રે કુળ છે, મારી તારા બેડિયામાં ઉજળું રે કુળ છે. મારી તારા બેડિયામાં ચાંદો ને સૂરજ છે, મારી તારા બેડિયામાં ઉજળું રે કુળ છે. ઓઢો તમે ઓઢો, ઓઢો તમે ઓઢો, તમે ઓઢો ખોડલ માતાજી તારો બેડિયો.
મારી માતાના માતાના માતાના, મારી સાઉન્ડના સાઉન્ડના સાઉન્ડના, મારી માતાના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનો હારું થાય. જાય મારી માતાની કોઈ દી વાત નો થાય, એના કિસ્મતના તાળા ખોલે જાય. મારી માતાની કોઈ દી વાત નો થાય, એના કિસ્મતના તાળા ખોલે જાય. મઢડે માના દીવા થાય, જીવન માનવવાળા થાય. મઢડે માના દીવા થાય, જીવન માનવવાળા થાય. મઢડે માના દીવા થાય, જીવન માનવ. બોલ ખોડલ માતની જય. જય ભાઈ માતાજીનો ગરબો ચડાવવા આવ્યા હતા, એને ઈ પાંચ જણા ભાઈ માતાજીનો ગરબો હેઠો ઉતારવાનો છે, આવી જાઓ ફટાફટ. હાલો. 12 વાગી ગયા.
એમ તે ગાયું ને એમ પાય.